સઈદ હુસેન ગુલામ હુસેન ઇબ્રાહિમ ભુરિયા. હું તમામે તમામ પ્રેસ રિપોર્ટર અને પત્રકાર લોકોને મારી વિનંતી છે ને હું જણાવું બી છું કે અમે અહીંયા વર્ષોથી રિક્ષા ચલાવીએ છીએ રેલવે સ્ટેશન પર ને આરએમએસ ઓફિસની સામે દાદર પાસે, ને એ વર્ષોથી અમે અહીંયા ચલાવીને અમારું ઘર ગુજરાન કરે છે. ને હું આજથી નહીં, મારા બાપ દાદાના ટાઈમથી, ઘોડાગાડીના જમાનાથી અહીંયા આ સ્ટેન્ડ પર ધંધો કરું છું ને મારા પરિવારને બી હું જોયા છે કે એ લોકોએ બી અહીંયા ઘોડાગાડી ચલાવેલી છે. હવે બધા તમામ પ્રેસવાળાને મારી એક વિનંતી છે કે આ બધા જે પોલીસવાળા છે, જે કે આરપીએફ, જીઆરપી અમને હેરાન નથી કરતી, પણ આરપીએફ દ્વારા અમને એટલો બધો હેરાન કરવામાં આવે છે. આરપીએફને ના ઓફિસર લોકોને, અધિકારીઓને, એરિયા મેનેજરને, બોમ્બે ડીઆરએમને ને બધાને મારી વિનંતી છે કે સાહેબ, અમે અમારું ઘર ગુજરાન માટે રોજ સવારના અહીંયા આવીએ ને 100, 200, 500 રૂપિયા કમાઈએ છીએ ને ધંધો કરીને અમારા ઘરે જતા રહીએ. અમે નથી ચોરી કરતા, નથી કોઈનું સામાન ચોરી કરતા છે, નથી કોઈનો મોબાઈલ ચોરી કરતા છે. કોઈ જાતનું અમે ખોટું કામ કરતા નથી. તે છતાં અમને કેમ હેરાન કરવામાં આવે છે? ને બીજા બધા પ્રાઇવેટ ગાડીવાળાઓ, બાઇકવાળા હોય, કારવાળા હોય, જીપવાળા હોય કે એમ્બ્યુલન્સવાળા હોય કે પ્રેસવાળા હોય કે બધાની ગાડીઓને કોઈને પણ હેરાન નથી કરવામાં આવે. ખાલી ફક્ત ને ફક્ત રિક્ષાવાળાઓને જ હેરાન કરે છે. કેમ? અમે ગરીબ માણસ એટલે? કેમ અમે એ લોકોને કંઈ હેરાન કરતા છે? અમે એ લોકોને કોઈ તકલીફ આપતા છે? નથી કોઈ જાતની તકલીફ આપતા, તે છતાં અમને હેરાન કરવામાં આવે છે. આ વારે ઘડી હેરાન કરે છે. અમે વારે ઘડી એમને અરજી કરીએ છીએ, વારે ઘડી એમને અરજી કરીને માંગ કરી છે કે ભાઈ, અમને રિક્ષા સ્ટેન્ડ આપી દો, અમારું છે, છતાં અમને કેમ હેરાન કરવામાં આવે છે? હમણાં પણ અમે નવી અરજી બનાવી રહેલા છે. 10 રિક્ષાની પરમિશન અમે માંગી રહેલા છે એરિયા મેનેજરના પાસે. હમણાં એમને મળીને આવ્યા છે રમણભાઈને. રમણભાઈએ કીધું કે નવી અરજી તમે ટાઈપ કરીને અમને એક મોકલાવો, તાકે અમે તમને નવો એક સ્ટેન્ડ આપીએ. તો આ જે આરપીએફવાળા છે તે વારે ઘડી અમને હેરાન નહીં કરે એ બાબતે હું પ્રેસવાળાને, એરિયા મેનેજરને, ડીઆરએમને, બધાને હું વિનંતી કરું છું હાથ જોડીને કે અમે 100, 200, 500 રૂપિયા કમાવા આવીએ છીએ સાહેબ, ચોરી કરવા નથી આવતા. અમારા પર મહેરબાની કરો ને અમને ફાલતુ રીતે હેરાન ન કરો. અમને એકવાર કહો કે ભાઈ, તમારો કોઈ સાહેબ આવતો છે તો અમે અમારી ગાડી કાઢી લઈએ. તમારી સાથે અમારો કોઈ દુશ્મની, કોઈ ભેદભાવ નથી. જય હિન્દ. કામ કર.